નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ રાષ્ટ્રીય છાત્ર પરિષદ દ્વારા આ વર્ષે પણ 25મી ડિસેમ્બરે તુલસી પૂજાનું આયોજન કરાયું. આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિષદ રાષ્ટ્રીય છાત્ર પરિષદ દર વર્ષે 25મી ડિસેમ્બરે તુલસી પૂજાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારે 10:30 વાગે મહાવીરનગર સર્કલે તુલસી પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી અતુલભાઈ મકવાણાએ તુલસીની મહિમા જણાવતા કહ્યું કે તુલસી એક છોડ નથી, તે એક દેવીનું સ્વરૂપ છે. દરેક સનાતન હિન્દુના ઘરે હોવું ફરજિયાત છે. તુલસીની પૂજા કરવાથી પાપ નાશ પામે છે. તુલસીની પૂજાને વિષ્ણુ ભગવાનની આરાધનામાં અર્પણ કરતા વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તુલસીને લીધે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. તુલસીનો ઉકાળો કરી અને પીવાથી પણ રોગ નાશ પામે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાષ્ટ્રીય છાત્ર પરિષદ જિલ્લા અધ્યક્ષ યક્ષભાઈ બ્રહ્મભટ્ટ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી અતુલભાઈ મકવાણા, રાષ્ટ્રીય વ્યાપારી પરિષદના જિલ્લા અધ્યક્ષ સુરેશભાઈ માલવિયા, રાષ્ટ્રીય છાત્ર પરિષદ તાલુકા ઉપાધ્યક્ષ યશભાઈ દોશી, રાષ્ટ્રીય બજરંગ દળના શહેર અધ્યક્ષ અનિલભાઈ વણઝારા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ શહેર ઉપાધ્યક્ષ કમલેશભાઈ સિંધી, તીર્થભાઈ જયસ્વાલ વગેરે જેવા કાર્યકર્તા હાજર રહ્યા હતા. સોમાજી ચૌહાણ, satyna shikhar news, Ramesh સત્યની સાથે.